નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ મોટા અગત્યના રાજકારણ સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીની નિવૃત્તિ, નવા પીએમ રાહુલ ગાંધી, થઈ રાજકીય ઉથલપાથલ, સીએમ તેમજ કેન્દ્રીય મંત્રીને મળી ધમકી, ગુજરાતમાં વાહનોની અવરજવર પર લાગ્યો પ્રતિબંધ. હવે ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ? તેમજ પીએમ નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા પણ દુખી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ કરી સૌથી મોટી જાહેરાત અને સમગ્ર દેશમાં યોજાશે સોળમો રોજગાર મેળો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સ દ્વારા વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં નિયુક્ત યુવાનોને એકાવન હજારથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ યુવાનોને સંબોધન પણ કરશે. પીએમઓએ એક નિવેદનમાં જણાવ્યું છે કે આ વખતે સોળમો રોજગાર મેળો દેશભરમાં સુડતાલીસ જેટલા જુદા જુદા સ્થળોએ યોજવામાં આવશે. આગળના સૌથી મોટા અને તમારા ખિસ્સાને અસર કરતા સમાચાર, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સહાયમાં કરાયો વધારો. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે ગ્રામીણના લાભાર્થીઓને વધારાની રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ નાગરિકોને હવે ચાર તબક્કામાં કુલ રૂપિયા એક લાખ અને સિત્તેર હજારની સહાય ચૂકવવામાં આવશે. વધારાની સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં એક લાખ અને દસ હજારના લાભાર્થીઓના લક્ષ્યાંક માટે રૂપિયા પાંચસો ને પચાસ કરોડથી વધુ જોગવાઈની કરવામાં આવી છે અને જેને ધ્યાનમાં રાખીને સહાયતામાં વધારો કરાયો છે. આગળના દુઃખદ મોટા સમાચાર, ગંભીરા બ્રિજ દુર્ઘટના અને એકવીસ લોકોના થયા મૃત્યુ. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં હવે જે સમાચાર આવ્યા છે તે અનુસાર મૃતકોની સંખ્યા એકવીસ થઈ ગઈ છે. અત્યાર સુધીમાં વીસ જેટલા મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે એકની શોધ હજુ ચાલુ જ છે. આજે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આ ઘટના પીડિતોને મળ્યા હતા. જોકે પીડિત સોનલબેનના આન મળ્યા, જ્યાં ગ્રામજનોમાં આક્રોશ અહેવાલ છે. ઘટના સ્થળ પર આજનું રેસ્ક્યુ ઓપરેશન પૂરું થઈ ચૂક્યું છે અને આવતીકાલે ફરી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીએ લીધી ઘાયલોની મુલાકાત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ઈજાગ્રસ્તો સાથે સંવાદ કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ગંભીરાપુર દુર્ઘટનાથી પ્રભાવિત થયેલા તમામ પીડિતોની પડખે મજબૂતીથી ઊભી છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક અને યોગ્ય તબીબી સહાય પૂરી પાડવા માટે આવી રહી છે અને હા, ઝડપી સ્વાસ્થ્ય થવા માટે તમામ એટલા શક્ય પ્રયાસો કરવામાં આવશે.
હવે દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી ભારત પરત ફરવા રવાના. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ દેશો, જેમાં ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો, આર્જેન્ટિના, બ્રાઝિલ અને નામીબિયાનો ગતિશીલ અને સફળ પ્રવાસ પૂર્ણ કર્યો છે. તેમનો આ પ્રવાસ સંબોધનને મજબૂત બનાવવા અને નવી ભાગીદારીને પ્રોત્સાહન આપવાના હેતુ સાથેનો હતો. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદેશ પ્રવાસ પૂર્ણ કરીને ભારત પરત ફરવા રવાના પણ થઈ ગયા છે. હવે ગુજરાતમાં અહીં ભારે વાહનોની અવરજવર પર લાગ્યો પ્રતિબંધ. જંબુસર અને આમોદ વચ્ચે આવેલા ઢાઢર નદી પરના બ્રિજ પરથી ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. જંબુસર આમોદ વચ્ચે માત્ર હલકા વાહનોને જ મંજૂરી આપવામાં આવી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કલેક્ટરે ઢાઢર બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને કલેક્ટરે તંત્રના અધિકારીઓ સાથે બ્રિજની માળખાકીય સ્થિતિની વિગતવાર માહિતી પણ મેળવી છે, જેને ધ્યાનમાં રાખીને ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. તો હવે દેશના તમામ નાગરિકો જાણી લો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ હશે? ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીની તારીખ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. પાર્ટીના સૂત્રો મુજબ અધ્યક્ષ પદ માટે એક કેન્દ્રીય મંત્રીનું નામ નક્કી થયું છે, જે પીએમ મોદીના ખૂબ જ નજીકના અને વિશ્વાસુપાત્ર વ્યક્તિ છે. ભાજપના એક વરિષ્ઠ અધિકારીના નામ ન આપવાની શરતે જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર રાજ્ય રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે તે લગભગ નિશ્ચિત છે. પીએમ મોદી તેના પર ફૂલ વિશ્વાસ કરે છે અને આરએસએસ પણ તેના પર નામ સંમત થયા છે, જેને ધ્યાનમાં રાખીને લગભગ મનોહરલાલ ખટ્ટર નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બની શકે છે. હવે પીએમ નરેન્દ્ર મોદીએ પણ વ્યક્ત કર્યો શોક. વડોદરા અને આણંદને જોડતો મહીસાગર નદી પરનો ગંભીરા પુલ વહેલી સવારે ધરાશયી થયો હતો, જેમાં અત્યાર સુધીમાં નવ લોકોના કરુણ મોત થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખદ ઘટના પર શોક વ્યક્ત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને જણાવ્યું કે દરેક મૃતક પરિવારજને તરફથી બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે, જ્યારે રેસ્ક્યુ ઓપરેશન હજુ પણ ચાલુ જ છે. ચિંતાજનક રાજકારણ સમાચાર અને કેન્દ્રીય મંત્રીને પણ મળી મારી નાખવાની ધમકી. કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. મળતી માહિતી મુજબ અમરેશ નામના વ્યક્તિએ તેને ફોન કરીને વીસ જુલાઈ સુધીમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. ઘણા નેતાઓએ Patna cyber crime police station પહોંચીને આ અંગે એફઆઈઆર પણ નોંધાવી છે. પોલીસ સમગ્ર મામલાની હવે તપાસ કરી રહી છે. એટલું જ નહીં મિત્રો, હવે મુખ્યમંત્રીને પણ મળી મારી નાખવાની ધમકી. હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુને કોંગ્રેસના ધારાસભ્ય રાકેશ કાલિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. પોલીસને આપેલી ફરિયાદમાં રાકેશ કાલિયાએ જણાવ્યું હતું કે આ ધમકી પ્રતિબંધિત ખાલિસ્તાન સંગઠન શીખ ફોર જસ્ટિસના નામ પર આપવામાં આવી છે. ફોન કરનારે પોતાના સંગઠનના વડા તરીકે રજૂ કરીને ધમકી આપી હતી કે હિમાચલના પણ ખાલિસ્તાન બની જશે અને હિમાચલ ખાલિસ્તાન બનવાની પ્રક્રિયા તમારી હત્યાથી શરૂ કરી દેવામાં આવશે.
હવે ભારત દેશના વડાપ્રધાન પણ થયા દુખી અને એંસી લોકોના થયા મૃત્યુ. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં નદીમાં આવેલા અચાનક પૂરને કારણે ત્રણ દિવસમાં એંસી લોકોના મૃત્યુ થયા છે, જ્યારે એકતાલીસ લોકો હજુ પણ લાપતા છે. પૂરને કારણે નદી કિનારે આવેલો એક ગર્લ્સ સમર કેમ્પ પણ પ્રભાવિત થયો હતો. જોકે ત્યાંની સાતસો ને પચાસ છોકરીઓને સુરક્ષિત બચાવી લેવામાં આવી હતી. હવામાન વિભાગે વધુ પૂરની ચેતવણી આપી છે. આમ પીએમ મોદી આ દુર્ઘટના પર ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું છે. સૌથી મોટા સમાચાર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નિવૃત્તિને લઈને આવ્યા મહત્વના સમાચાર. આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે પંચોતેર વર્ષે નિવૃત્તિ લેવાની ચર્ચા ફરી છેડતા શિવસેના યુબીટીના નેતા સંજય રાઉતે મોટો દાવો કર્યો છે. રાઉતે કહ્યું કે સંઘ પ્રમુખ આ સંદેશો સીધો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપી રહ્યા છે. તેમણે ઉમેર્યું કે પીએમ મોદીએ લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, જસવંતસિંહ જેવા નેતાઓને પંચોતેર વર્ષના થયા બાદ જબરદસ્તીથી નિવૃત્ત કર્યા હતા. હવે જોવાનું રહ્યું કે શું મોદી પણ પોતાના આ નિયમનું પાલન કરશે કે નહીં. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના રાજકારણ સમાચાર. રાહુલ ગાંધી બની શકે છે વડાપ્રધાન. પીકે. બિહારમાં આગામી વિધાનસભાની ચૂંટણીને કારણે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ વચ્ચે જનસુરાજ પાર્ટીના સંસ્થાપક અને રાજનૈતિક રાજનીતિકાર પ્રશાંત કિશોરે એક ઇન્ટરવ્યૂમાં રાહુલ ગાંધી વડાપ્રધાન બની શકે છે તેમ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ચોક્કસ રાહુલ ગાંધી વડાપ્રધાન બની શકે છે અને આ વખતે કોંગ્રેસને ચારસોથી વધુ બેઠક મળી શકે છે.